આગામી સાત મેના રોજ લોકશાહીના પર્વ એવા લોકસભાની ચૂંટણી મતદાનનો દિવસ છે આ મત આપવાના આપના અધિકારનો આપ અવશ્ય રીતે ઉપયોગ કરો એવી જુનાગઢ પોલીસ વખતે અકી કરું છું સમગ્ર ચૂંટણી પ્રક્રિયા મુક્ત અને ન્યાયિક રીતે નિર્ભય રીતે થાય એના માટે જુનાગઢ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે ગત સોળ માર્ચથી જે જાહેરનામું બહાર પડેલું ત્યારથી આઠ દિન સુધીમાં દોઢેક માસમાં ત્રેવીસ હજારથી વધારે ઈસ્યુનું વિરુદ્ધ અલગ અલગ પ્રકારે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં એવા સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પોલીસ સાથે પેરામિલિટરી સાથે ફ્લેગ માર્ચ પણ કરવામાં આવી રહ્યું છે આપને આપના વિસ્તારમાં આપના મત આપવાના અધિકારમાં કોઈપણ પ્રકારની બાધા હોય અડચણ હોય અને આપને ભય લાગતો હોય તો આપ નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય સંપર્ક કરો આપ મુક્ત અને નિર્ભય રીતે આ લોકશાહીના પર્વમાં આપનું મતદાન આગામી સાત મેના રોજ અવશ્ય કરો એવી જૂનાગઢ પોલીસ વતીનું આપ સૌને અપીલ કરું